टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બોલિવૂડના કલાકારો પડદા પર દેશભક્તિ બતાવે છે, મેરા ભારત મહાન જેવા ડાયલોગ પણ બોલે છે. જોકે તેમની કથની અને કરણીમાં મોટો ફરક છે. ઓપરેશન સિંદૂર વખતે આ ફરક સ્પષ્ટ જોવા પણ મળ્યો. કેટલાક લોકો અપવાદરૂપ જરૂર છે. તમે ઐશ્વર્યા રાય બચ્ચનને જુઓ. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં તેના લુકની ખૂબ જ ચર્ચાઓ થઈ. આમ તો જ્યારે પણ ઐશ્વર્યા કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં જાય ત્યારે એની ચર્ચા થાય જ છે. આ વખતે સ્થિતિ જરા અલગ રહી. તેની માંગમાં ચમકતા સિંદૂર પર બધાની નજર પડી છે. ભારતમાં હવે સિંદૂર માત્ર પરંપરાનું પ્રતીક નથી, બલકે એની સાથે ભારતની મક્કમ નીતિની પણ ઘોષણા છે. 22મી એપ્રિલે પહેલગામના આતંકવાદી હુમલા બાદ શરૂ થયેલા ઓપરેશન સિંદૂરથી ભારતની આવી નીતિ ગુંજી રહી છે. ઐશ્વર્યાએ એક પણ શબ્દ કહ્યા વિના ઓપરેશન સિંદૂરના સપોર્ટમાં ઘણું બધું કહી દીધું છે. ભારતે ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું ત્યારે પાકિસ્તાનના તમામે તમામ એક્ટર્સે તેમના દેશની આર્મીને સપોર્ટ આપ્યો હતો. બોલિવૂડના કલાકારો તરફથી એ પ્રકારનો સપોર્ટ ન મળ્યો, બલકે બોલિવૂડના લોકો તો ઓપરેશન સિંદૂરનો ફાયદો મેળવવામાં બિઝી હતા. તેઓ એના પર ફિલ્મો બનાવવા માટે પ્લાનિંગ કરવા લાગ્યા. ઓછામાં ઓછા 15 સ્ટુડિયોએ ઓપરેશન સિંદૂરના નામથી ફિલ્મ બનાવવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું. આવા કલાકારો દેશભક્તિની ફિલ્મો બનાવવા પડાપડી કરે છે, પરંતુ પોતે દેશભક્તિ બતાવતા નથી. સલમાન ખાન આવો જ ઢોંગી વ્યક્તિ. અમે ખૂબ જ જવાબદારીપૂર્વક આવો શબ્દ કહ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલો થયો ત્યારે તે ચૂપ રહ્યા અને જવાબમાં ભારતે પાકિસ્તાનના 9 ટેરર કેમ્પ્સ તોડી પાડ્યા ત્યારે પણ ચૂપ રહ્યા. તેમણે ઇન્ડિયન આર્મીને શાબાશી નહોતી આપી. ભારતે જેવું યુદ્ધ વિરામ કર્યું કે તરત જ તેમણે એક્સ પર એક પોસ્ટ મૂકી. તેમણે લખ્યું કે "Thank God for the ceasefire", એટલે કે ભગવાનનો પાળ કે યુદ્ધ વિરામ થઈ ગયું. સોશિયલ મીડિયા પર અનેક લોકો માને છે કે પાકિસ્તાનનો વિનાશ થતા બચી ગયો, એનાથી સલમાન રાહત અનુભવી રહ્યા છે. સોશિયલ મીડિયા યુઝર્સ આવું માની રહ્યા છે, તો એની પાછળ સલમાનનો ભૂતકાળ પણ છે. આખી દુનિયા જાણે છે કે પાકિસ્તાનની સરકાર અને આર્મી જ ભારતમાં આતંકવાદી હુમલા કરાવે છે. એના પુરાવા પણ ભારત દુનિયાને આપતું રહ્યું છે. જોકે સલમાન ખાન આ વાત માનવા તૈયાર નથી. મુંબઈમાં ટેરર એટેક થયો એના પછી સલમાને પાકિસ્તાનની એક ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો હતો, જેમાં તેમણે પાકિસ્તાનની સરકારને સીધી ક્લીન ચીટ આપી દીધી.
સલમાને આ ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે દરેક વ્યક્તિ જાણે છે કે મુંબઈ ટેરર હુમલામાં પાકિસ્તાન સરકારનો હાથ નહોતો, આ એક આતંકવાદી હુમલો હતો. સૌથી મોટી વાત એ છે કે અમારી સુરક્ષા વ્યવસ્થા નિષ્ફળ રહી. ભારતમાં પહેલાં પણ અનેક હુમલા થઈ ચૂક્યા છે. એ તમામ હુમલા કરનારાઓ કંઈક પાકિસ્તાનથી નહોતા આવ્યા. હુમલા કરનારા લોકો તો ભારતના જ હતા. આ વખતે તાજ અને ઓબેરોય પર હુમલા થયા એટલે બધા લોકો વિરોધ કરવા લાગ્યા. સલમાને આવી વાત કહ્યા બાદ માફી માંગી હતી. સલમાનની જેમ આમિર પણ એક ઢોંગી છે. તેમની સિતારે જમીન પર ફિલ્મનું ટ્રેલર 13મી મે લોન્ચ કરવામાં આવ્યું, જેના થોડા કલાક પહેલાં જ આમિર ખાનના પ્રોડક્શન્સે એક પોસ્ટ મૂકી, જેમાં ઓપરેશન સિંધુના હીરોઝને શાબાશી આપવામાં આવી. ભારતે 7મી મેના દિવસે ઓપરેશન સિંધુની શરૂઆત કરી હતી. એ સમયે આમિર ખાન ચૂપ હતા. હવે જ્યારે એનું ટ્રેલર લોન્ચ થવાનું હતું ત્યારે એના તરફ ધ્યાન ખેંચવા માટે આ પોસ્ટ મૂકવામાં આવી. પિક્ચર એકદમ ક્લિયર છે કે આ લોકોને દેશની બિલકુલ પરવા નથી. આ લોકો તેમની ફિલ્મોમાં હિન્દુઓની મજાક ઉડાવે, હિન્દુઓના રીત રિવાજો સામે સવાલ ઉઠાવે. એ જાણે કે તેમના માટે એક ફેવરિટ હોબી છે. મંદિરો, પૂજા અને હિન્દુઓના રીત રિવાજો તેમના માટે મજાકનું પાત્ર છે. બીજી બાજુ તેમની ફિલ્મોમાં મુસ્લિમ્સને વિક્ટિમ જ બતાવવામાં આવે છે. તમે સમજો કે તમારા ફેવરિટ કલાકારોને તમારા ધર્મ કે દેશની બિલકુલ પરવા જ નથી. બોલિવૂડના ઢોંગને તમારે ક્યાં સુધી સહન કરવો જોઈએ? તમારે જાગવું જ પડશે. બોલિવૂડમાં અર્બન નક્સલ ગેંગ છે, જેના સભ્યો જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં ટુકડે ટુકડે ગેંગને સાથ આપવા માટે પણ જાય છે. એટલું જ નહીં, તેઓ નાગરિકતા સુધારા કાયદા જેવા દેશહિતના કાયદાનો પણ સરેઆમ વિરોધ કરતા રહ્યા છે. અનુરાગ કશ્યપ અને સ્વરા ભાસ્કર સહિતની ફિલ્મી હસ્તીઓએ આ કાયદાનો વિરોધ કર્યો હતો. જોકે તેઓ રોહિંગ્યા મુસલમાનો અને બાંગ્લાદેશી ઘૂસણખોરોની તરફેણ કરી રહ્યા છે. આ કલાકારોને હિન્દુઓનું લોહી વહે એ સ્વીકાર્ય છે, જોકે આતંકવાદ વિરુદ્ધની લડાઈ સ્વીકાર્ય નથી. આવી હકીકતોના કારણે જ બોલિવૂડના આવા કલાકારો આપણા હીરો ન જ હોઈ શકે, બલકે ખરા હીરો તો ઓપરેશન સિંદૂરને પાર પાડનારા જવાનો જ હોઈ શકે. અમે આવા સાચા હીરોઝને દિલથી સલામ કરીએ છીએ.